નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે દ્વિતીય સામાયિક પરીક્ષા જે આવી રહી છે, જેમાં ધોરણ અગિયાર કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે, તેમના માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે તેવું આઈએમપી પ્રશ્નપત્ર જે બોર્ડના માળખા મુજબ તૈયાર કરવામાં આવેલા છે તેની ચર્ચા કરવાના છીએ. સાથે સાથે જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયાર કોમર્સની અંદર અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે બધા જ વિષયોનું જે પેપર છે, જે ત્રીસથી વધારે પ્રશ્નપત્રો છે, જે સોલ્યુશનની સાથે તૈયાર કરવામાં આવેલા છે. અને જે વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયાર આર્ટ્સની અંદર અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે પણ બધા જ વિષયોના ત્રીસથી વધારે પ્રશ્નપત્રો તૈયાર કરવામાં આવેલા છે, જે ખાસ કરીને તમને દ્વિતીય પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે અને તેનું સોલ્યુશન પણ મળી રહેવાનું છે. તો એ કેવી રીતે મળી રહેવાનું છે? તો કે તમારે આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education એ ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની છે. ફોન નંબર એન્ટર કરીને તમે ઓટીપી એડ કરશો, ત્યારબાદ આપણું જે સ્ક્રીન પર મેઇન પેજ દેખાય ત્યાં પેઇડ કોર્સિસની અંદર તમે આ પીડીએફ જે પેપર છે તેની ડાઉનલોડ કરી શકો છો સોલ્યુશનની સાથે, બરાબર? તો ખાસ કરીને આ પેપર ડાઉનલોડ કર્યો અને તેની પ્રેક્ટિસ કરો, જે તમારી આવનારી દ્વિતીય સામયિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો શરૂઆત કરીએ આપણે જે ઉપયોગી થવાનું છે પ્રશ્નપત્ર ધોરણ અગિયાર કોમર્સ અને આર્ટ્સ બંને સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે, જેમાં સેક્શન એની અંદર આપણે પૂછાય છે whether write whether the sentences are true or false, કે જુઓ નીચેના વાક્ય છે તે ટ્રુ છે કે ફોલ્સ છે. આપણે બધાને ખ્યાલ છે કે મોસ્ટલી ટેક્સ્ટ બુક બેઝ ઉપર પૂછાતું હોય છે, ચોપડીમાંથી પૂછાતું હોય છે. તો એની અંદર સૌથી પહેલાં કીધું છે અવર ટંગ એટલે કે આપણી જીભ reveal the true flavour of food, કે ભોજનનો સાચો સ્વાદ આપણી ટંગ રિવીલ કરે છે. તો કે ના, ટેક્સ્ટ બુક પ્રમાણે આપણે જોયું કે ટેક્સ્ટ બુકમાં એવું કીધું છે જે ટ્રુ ફ્લેવર આપણું નોઝ, આપણું નાક રિવીલ કરે છે, તો false. Fracture is very is always painless, મતલબ ફ્રેક્ચર થાય ને તો પેઇન ના થાય, બરાબર? એ તો જેને થયું હોય એને ખ્યાલ હોય. તો જોવા જઈએ તો આન્સર શું આવશે? False. Next, find and write the nearest meaning. શોધો અને લખો, જે નિયરેસ્ટ મિનિંગ હોય તે લખો. ઇન્ક્લિનેશન, ઇન્ક્લિનેશન એટલે તેનો નિયરેસ્ટ મિનિંગ થઈ શકે છે ડિઝાયર. નેક્સ્ટ, સ્લાઇડ એટલે કે લપસી જવું એટલે આવશે સ્લીપ, બરાબર? લપસવાની ક્રિયા અથવા સરકવાની ક્રિયા થતી હોય તે, એટલે નિયરેસ્ટ મિનિંગમાં શું બંધ બેસતું થાય છે? Slip. Next, select the most appropriate language function from the bracket and write them against the given sentences. મતલબ બંધ બેસતું જે લેંગ્વેજ ફંક્શન છે સિલેક્ટ કરવાનું છે ટેક્સ્ટ સોરી સેન્ટેન્સ ઉપરથી. જેમ કે પેલું સેન્ટેન્સ છે it should look like nothing else on this earth. તો અહીંયા આપણે તે એવું દેખાવું જોઈએ, લાઈકની જેવું, મતલબ એક ની જેવું દેખાવાની વાત થઈ છે, એટલે કંઈક અનુમાન લગાવવામાં આવે છે, એક વિઝન દર્શાવવામાં આવે છે, એટલે આપણે કહી શકીએ expressing vision.
If you can't be a bush, be a bit of a grass. અહીંયા ઇફ કીધું છે તો આપણે લખી શકીએ condition. Malhar went to Canada so that, so that આપ્યું છે તો આપણે લખી શકીએ પર્પઝ. ક્લિયર? તો આ રીતે અમુક કીવર્ડ્સ આધારિત આપણે ફંક્શન સિલેક્ટ કરી શકીએ છીએ. નેક્સ્ટ કીધું છે choose the choose and write the appropriate response to complete the conversation. કન્વર્ઝેશનને complete કરવા માટે અહીંયા ઓપ્શનમાંથી આપણે અમુક ઓપ્શન ખાસ સિલેક્ટ કરવાના છે. જેમ કે teacher says Dhruvi don't like maths and science, expressing choice, પસંદગી દર્શાવવાની છે તો આના માટે આપણી પાસે વુડ રાધર હોવું જોઈએ, બરાબર? એક્સપ્રેસિંગ ચોઇસ માટે તો જોઈએ અહીંયા છે નથી, અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી, તો જવાબ આવશે સી. જેમ કે she would rather join art stream rather than science stream. Sonal says you you were absent yesterday, why? Purpose. Purpose એટલે અહીંયા પર્પઝ દર્શાવતો શબ્દ સો પર્પઝ નથી દર્શાવતું, સો that દર્શાવે છે. જોઈએ આગળ આવે છે કે નહીં, બરાબર? તો અહીંયા નથી કોઈ પર્પઝ, અહીંયા તો ઇફ લખેલું છે, તો આ પણ પર્પઝ નથી શો કરતું, એટલે જવાબ આવશે C. I was absent yesterday so that I could help my mother. તો જવાબ આવશે સી. નેક્સ્ટ છે select and write the most appropriate question to get the underline words. મતલબ અંડરલાઇન કરેલા વર્ડ્સ આધારિત આપણે અપ્રોપ્રિએટ ક્વેશ્ચન બનાવવાનો છે. જેમ કે પેલું છે જો, a canal was being dug by the workers, એટલે કોના દ્વારા આ કેનાલને ખોદવામાં આવી હતી? તો કે જો અહીંયા કઈ રીતે સેન્ટેન્સ બનાવેલા છે, વ્યક્તિ વિશે જાણવાનું છે ને, વર્કર્સ, તો what was being ડગ તો ના બને. અહીંયા પણ વર્કર્સ લખ્યું છે, વાય વોઝ, તો અહીંયા who was digging the canal, તો આ જવાબ થઈ શકે, બરાબર? મતલબ લખવાની રીત ઊંધી ચતી કરી નાખી છે, અહીંયા પેસિવ રીતે છે ને અહીંયા એક્ટિવ રીતે છે, એટલો ફરક છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ઇલેવન, જેની અંદર આપણે કહ્યું છે we went to a fabulous show in New York. સ્થાન દર્શાવ્યું છે, એટલે અહીંયા સ્થાન છે તો વેરથી બનવાનું છે, ઓકે. પછી અહીંયા જો વેન્ટ એટલે વી ટુ છે, તો અહીંયા વોઝ છે, વોઝ ના આવે, એટલે જવાબ આવશે did. Where did you go to a fabulous show? Okay, તો આ રીતે આપણે આન્સર સિલેક્ટ કરી શકીએ છીએ. સેક્શન બીની અંદર અહીંયા કીધું છે read the extract and answer the question, કે અહીંયા આપણી ટેક્સ્ટ બુક ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછાય છે. ત્યારબાદ એક પેરેગ્રાફ પૂછાય છે. પેરેગ્રાફ જે વર્ડ્સ છે આ બધા, મંકી, રોંગ, બેટર, ગુડ, આ બધા ટેક્સ્ટબુકના શબ્દો છે કે જેનો મિનિંગ તમને ખ્યાલ હોય તો એના આધારે આપણે બંધ બેસતો શબ્દો મૂકીને પેરેગ્રાફ કમ્પ્લીટ કરવાનો છે. જેમ કે વોટ્સ રોંગ વિથ you, બરાબર? તો આ પેલું છે. Not feeling well dear, then I would really better call your brother, બરાબર?
Give me his mobile number, I'll ask him about the monkey and then I'll tell him to take you home. એટલે અહીંયા આવશે મંકી, બરાબર? તો જે પેરેગ્રાફ છે આપણી ટેક્સ્ટ બુક આધારિત હોય છે, જે જેના આધારિત આપણે બંધ બેસતો જવાબ સિલેક્ટ કરીને લખવાનો થતો હોય છે. નેક્સ્ટ સેક્શન સીની અંદર આપણે કીધું છે read the following passages and answer the question. અહીંયા આપણી સપ્લિમેન્ટરી રીડરનો પેરેગ્રાફ છે, જેના બેઝ ઉપર આપણે ક્વેશ્ચન આન્સર લખવાના છે. પછી કીધું છે read the following passage and write its summary. સંક્ષેપીકરણ મતલબ મોટી સ્ટોરીને ટૂંકમાં દર્શાવવાની છે અને તમને સ્ટોરી સંભળાવવામાં આવે, ટૂંકના ટૂંકમાં જણાવવાનું કહેવામાં આવે તો આપણે જણાવી શકીએ. અને તમને એવું પૂછે કે ભાઈ એને શું ટાઇટલ બંધ બેસતું થાય, તો આપણે વિચારીએ કે ભાઈ આ રીતનું કંઈક ટાઇટલ બંધ બેસતું થાય આ સ્ટોરી પ્રમાણે, તો બસ આપણે એ એક ટાઇટલ પણ આપવાનું છે. નેક્સ્ટ છે read the stanzas and answer the question. Stanza એટલે કે પોએમ આપેલી છે, એના ઉપરથી ક્વેશ્ચન આન્સર લખવાના છે. સેક્શન ડીની અંદર કીધું છે ફર્સ્ટ do as directed. અહીંયા આપણે બે વસ્તુ પૂછાઈ છે કે change the voice, change the tense, બરાબર? ચેન્જ the voice એટલે active voice, passive voice, change the ટેન્સમાં કાળમાં ફેરફાર હોઈ શકે. તો અહીંયા જુઓ તો અહીંયા શું કરેલું છે? અહીંયા Shilpa teaches maths in the secondary section, અહીંયા કીધું છે મેથ્સ is ટોટ. તો એ શિલ્પાની જગ્યાએ શું આવી ગયું? મેથ્સ આવી ગયું અને ઇઝ ટોટ આવી ગયું. That means આને પેસિવ વોઇસમાં ફેરવવાનો થશે, બરાબર? આખો પેરેગ્રાફ આપણે પેસિવ વોઇસમાં ફેરવવાનો થશે. Next, render the following dialogue into indirect speech. આ પેરેગ્રાફને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાનું છે. Complete the sentences using the function given in the bracket. અહીંયા બ્રેકેટમાં જે ફંક્શન આપ્યા છે એનો ઉપયોગ કરીને આપણે સેન્ટેન્સ કમ્પ્લીટ કરવાનું છે. જોઈએ ચાલો, સૌથી પહેલાં ડૉક્ટર હાથી લખ્યું છે. પછી શું કીધું? શોવિંગ એબિલિટી. એબિલિટી એટલે ક્ષમતા. તો કે મસ્ટ ના આવે, ઓટ ટુ ના આવે, have to ના આવે ને can. Can ability દર્શાવે છે એટલે આવશે ડી. રિપોર્ટિંગ, રિપોર્ટિંગ એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય. રામ ટોલ્ડ લીના that, પછી કર્તા ક્રિયાપદ કર્મ આવવું જોઈએ, તો અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી ને અહીંયા છે. જો they could die together, બરાબર? પછી નેક્સ્ટ આપણો ક્વેશ્ચન છે combine the following sentences and make a meaningful sentence, કે નીચેના વાક્યને કમ્બાઈન કરો, જોડો અને તેનું એક મિનિંગફુલ સેન્ટેન્સ બનાવો. મતલબ અહીંયા કન્જક્શનનો એનો ઉપયોગ કરીને આપણે વાક્ય કમ્પ્લીટ કરવાનું છે. નેક્સ્ટ કીધું છે rewrite the paragraph correcting the errors. ભૂલો સુધારવાની કીધી છે, પણ અહીંયા આપણે બ્લેન્ક્સ આપેલી હોય છે, તો એમાં બંધ બેસતો કયો શબ્દ થાય છે ત્રણ ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનો છે. જેમ કે the train was going, જઈ રહી હતી, કેવી રીતે જઈ રહી હતી? સ્પીડીલી.
I found the window and sat in front of it, કે મેં એક બારી શોધીને તેની સામે હું બેસી ગયો, બરાબર? એટલે બંધ બેસતો જવાબ શું થાય છે? એન્ડ, બરાબર? તો આ રીતે આપણે બ્લેન્ક્સ કમ્પ્લીટ કરવાની છે, જે બે માર્ક્સમાં પૂછાય છે. એન્ડ લાસ્ટમાં આપણું આવે છે સેક્શન ઈ, જેની અંદર આપણે સૌથી પહેલાં કીધું છે study the picture and write it about eighty words to describe it. મતલબ અહીંયા તમને જે માહિતી આપી છે એને અપ્રોક્સિમેટ એંસી શબ્દોમાં વર્ણવાની છે કે આ માહિતી શું કહેવા માગે છે. નેક્સ્ટ કીધું છે write a paragraph in about one fifty words. અહીંયા ત્રણ પેરેગ્રાફ રાઇટિંગ આપેલા છે, જેમાંથી તમારે કોઈ એક લખવાનો થતો હોય છે. અને લાસ્ટમાં જે છે પ્રિપેર અ સ્પીચ ઓર અહીંયા એપ્લિકેશન જે કહ્યું છે, બરાબર? અને અહીંયા છે સ્પીચ. સ્પીચ અને એપ્લિકેશન બંને એકબીજાના અથવામાં હોય છે, જેની અંદર તમે કોઈ મુદ્દા ઉપર સ્પીચ લખી શકો છો અથવા તો કોઈ જોબ માટે અપ્લાય કરતા હોય તેમ એપ્લિકેશન લખી શકો છો, બરાબર? તો આ રીતે તમે ધોરણ અગિયારનું દ્વિતીય સામયિક પરીક્ષાની જે કસોટી છે એની તૈયારી કરી શકો છો અને સારા માર્ક્સ મેળવી શકો છો. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવી જ આવનારી માહિતી તમને મળી રહે. Thank you.